જય અલખ ધણી. આપણને પ્રભુએ આ શરીર આપ્યું છે, પશુને આપ્યું છે, પંખીને આપ્યું છે, કીડીને આપ્યું છે. આમાં અને કીડીમાં, હાથીમાં અને કીડીમાં જીવ એક જ સરખો હશે? હે, ઘણા પૂછે છે આપણને એમ કે કીડીમાં એ ને હાથીમાં એ, આ પ્રભુની યુક્તિને કોઈ જાણી શક્યું છે? મહાપુરુષો જાણી શક્યા છે, સદગુરુ જાણી શક્યા છે. સદગુરુ કહે છે કે આપણા ઘરની અંદર બલ્બ હોય, જીરોનો હોય ને, તો એમાં એવો પાવર હોય, અને 100નો કે 1000નો બલ્બ હોય તો એમાં એ પ્રમાણે પાવર હોય. પણ જ્યારે એમ કહેવાય કે આ શરીર તો અત્યારે બોલી રહ્યું છે, ચાલી રહ્યું છે, આ બધું કામ કરી રહ્યું છે, વ્યવહાર કરી રહ્યું છે, કોના દ્વારા કરી રહ્યું છે? પ્રથમ પહેલાં તો સદગુરુ શું કહે છે શાસ્ત્રો દ્વારા અને એમની વાણીમાં કે કીડીમાં, પંખીમાં, પશુમાં, ઝાડ પહાડમાં જીવ આત્મા જીવ છે. જીવ આત્માને એ ઓછી શક્તિવાળો એમ કહેવાય. આત્મા સર્વશ્રેષ્ઠ આત્મા આપણો 8 પ્રકારના સદગુરુએ આત્મા બતાવ્યા છે. એમાં સર્વશ્રેષ્ઠ આત્મા કોણ છે? આ દેહમાં રહેલો આત્મા છે ને, એ એને આત્મા કહેવાય છે. કીડીમાં, પશુ પંખીમાં એમ રહેલો જીવાત્મા, જળમાં રહેલો હોય એને જળ આત્મા કહેવામાં આવે છે. સદગુરુ કે આવું કહેવાય નહીં અમારાથી, પણ આજે બોલી જવાય છે, બોલીએ છીએ. આજે 8 પ્રકારના આત્માઓ બતાવ્યા છે. જળ આત્મા, જીવાત્મા, આ છે ને સર્વશ્રેષ્ઠ નથી, આ છે ફળરૂપી આત્મા છે. સદગુરુએ કીધેલું ફળરૂપી આત્મા. અને બીજા છે આત્માઓ, એમ 8 પ્રકારના આત્મા સર્વશ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ આત્મા નહીં પણ પરમપિતા પરમાત્મા બતાવ્યા છે. પણ આ આત્મા છે આની અંદર જ્યારે આ દેહ પડી જાય એટલે આ દેહને ખબર પડે આપણને બધાને કે ભાઈ દેહ પડી ગયો, હવે છૂટી ગયો આત્મા, આત્મા છૂટી ગયો. પણ આ આત્મા કઈ રીતે ક્યાં ગતિ કરે છે એની ખબર ખરી?
આ શરીરને ફરવું હોય ને આકાશમાં ઉડવું હોય તો એના દ્વારા વિમાન જોઈએ, કોઈ પણ ઉડવા માટેનો આધાર જોઈએ. અને આત્મા જ્યારે આની અંદરથી નીકળી જાય આ શરીરમાંથી, ત્યારે એને કોઈની જરૂર ના પડે, એને કોઈની જ જરૂર ના પડે. એ આત્મા જ્યોતિ નીકળ્યા પછી આત્મા જ્યોતિ આકાશમાં ભ્રમણ કરી શકે છે. અરે હજારો આડા કે દિવાલો હોય લોખંડની, પણ એ તોડી નીકળી શકે એટલી શક્તિ સદગુરુનું કહેવું છે કે એનામાં છે. એવા 21 બ્રહ્માંડોને તોડીને આકાશ માર્ગે ગતિ કરનારો આત્મા આ શરીરમાં રહેલો છે એ છે. તો આ બધી ગતિ સદગુરુની સમજાવવાની છે, આપણી નથી. આપણે ન સમજી શકીએ. પ્રભુ સદગુરુ આપણને સમજાવે આપણે ક્યાં જવું છે, ક્યાંથી આવ્યા છીએ, કોણ છીએ, એ બધું કોણ લાઈન દોરી આપે? સદગુરુ. આત્માનો મોક્ષ કોણ કરાવી શકે? સદગુરુ. આપણે તો શું કરવાનું હોય એ કે ને એ પ્રમાણે મહેનત જ કરવાની હોય મારે ને તમારે. જય અલખધણી, જય રામદેવ.